નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યાજ્ઞિક પટેલ, વસુંધરા એગ્રોસીડ્સ કાલાવડ, અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની માહિતી વસુંધરા. હવે ખેડૂત મિત્રો, જો તમે ઘઉંનું વાવેતર કરેલું હોય કે પછી શોખથી વાવેતર કર્યું હોય અથવા તો ખર્ચાથી બચવા માટે, એટલે કે ઓછા ખર્ચો આવે એના માટે ઘઉંનું વાવેતર કર્યું હોય, તો જો ઉત્પાદન નથી આવતું અથવા તો ઉત્પાદન આવે છે પણ ભાવ નથી આવતો, એવું બનતું હોય છે કે જે ઉત્પાદન તો આપણે લઈએ છીએ પણ ભાવ જોઈએ એવું આપણે અથવા તો ધાર્યા મુજબનો ભાવ નથી આવતો અથવા તો ધાર્યા મુજબનું ઉત્પાદન નથી આવતું, તો એના માટે આપણે જે પ્રોસેસ શું કરવાની છે અથવા તો શું કરી શકો તો એના વિશેની પૂરી ચર્ચા કરશું. અને આપણે જે પ્રોસેસ કરેલી છે કે હું તમને જે આ 2 થી 3 ટ્રીટમેન્ટ છે એ કરવાની છે, એના માટે જે આપણે લાઈવ ડેમો કરેલો છે અને રિઝલ્ટ શું આવ્યું છે એ પણ તમે જોઈ શકશો. પ્રગતિશીલ ખેડૂત છે એ ઘઉંના ઉત્પાદન વધારવા ઘણા પ્રકારના ખાતરના ઉપયોગ કરતા હોય છે અથવા તો સોઇલ એપ્લિકેશન ખાતર આવે છે એ ઘણો ઉપયોગ કરતા હોય છે. તેમ છતાં જો આ સામાન્ય એવી પદ્ધતિ જો એની સાથે જોડી દેવામાં આવે, એટલે કે જે 2 થી 3 પ્રોસેસ છે એની સાથે જ જો એ પ્રોસેસ કરવામાં આવે તો ઘઉંનું ઉત્પાદન પ્લસ ભાવમાં તમને પણ ક્યાંક ને ક્યાંક ફરક પડશે એવું મારા ખ્યાલ પ્રમાણે મને એવું લાગે છે. અને આપણે એનો ઉપયોગ પણ કરેલો છે અને અત્યારે જોતા એવું લાગે છે કે જે નથી કર્યું અને કર્યું છે એમાં ઘણો ફરક છે, એ તમે લાઈવ જોઈ શકશો. તો હવે મિત્રો, ઘઉંનું ઉત્પાદન વધારે લેવું છે તો એના માટે શું મેન જરૂરિયાત હોવી જોઈએ? તો એટલે કે એક તો પ્રોડક્શન વધવું જોઈએ. એટલે કે જો પ્રોડક્શન કેવી રીતના હોય છે કે વધારે પડતી ફૂટ હશે તમારા ઘઉંમાં, સારી એવી અથવા તો જથ્થાદાર ફૂટ હશે તો વધારે પડતું પ્રોડક્શન નીકળશે. અને બીજું જો એક ભાવ છે, એટલે કે તમારો ઘઉંનો દાણો ચળકદાર અને સારો એવો ચમકદાર હશે તો ભાવમાં પણ ફેર પડતો હોય છે. તો એના માટે જે પ્રોસેસ કરવાની છે કે જે કાંઈ બહુ વધુ નથી, બહુ ખર્ચાળ નથી, ખાલી તમારે 2 થી 3 એવી પ્રોસેસ કરવાની છે જે નોર્મલ ખર્ચામાં થઈ જતી હોય છે. તો ખાલી માત્ર આટલું કરવાથી જો ઉત્પાદનમાં ફેર પડતો હોય અને મારા ખ્યાલ પ્રમાણે ફેર પડ્યો પણ છે, તો એ તમે તમારી જાતે કરી શકો છો અને સારું એવું ઉત્પાદન પ્લસ તમે ભાવ મેળવી શકો છો. હવે મિત્રો, આપણે જે ઘઉંમાં જે અત્યારે હાલ 2 ટ્રીટમેન્ટ કરેલી છે, 2 જ પ્રોસેસ કરેલી છે, ત્રીજી પ્રોસેસ કરવાની બાકી છે. તો જે પહેલી પ્રોસેસ શું કરેલી છે એની વાત કરીએ તો જ્યારે ઘઉંમાં 1 મહિનાના થાય, ફૂટ થતી હોય ત્યારે જ્યારે આપણે પહેલું પિયત આપતા હોય ત્યારે તમારે પિયતમાં આપવાનું છે, એટલે કે એની સાથે 10 કિલો યુરિયા તેમજ સારું ઝીંક, મારા ખ્યાલ પ્રમાણે જો ચિલેટેડ વાપરશો, મેં ચિલેટેડ ઝીંકનો ઉપયોગ કરેલો છે એ વીઘે 200 ગ્રામ, તેમજ ખાસ ત્રીજી વસ્તુ છે એ પોટેશિયમ હ્યુમેટ 98% મમરી આવે છે એ. હવે આ ત્રણનો ઉપયોગ કરવાનું કારણ શું? એટલે કે યુરિયા અને ઝીંક આ છે ઘઉંની સારી એવી ફૂટ માટે. એટલે ઘઉંમાં જો કદાચ શરૂઆતમાં નીચેના પાંદડા પીળા પડતા હોય તો ઘઉંમાં મેજોરિટી એવી હોય કે ઝીંકની ઉણપને લીધે થતું હોય, પણ અન્ય પાકમાં નાઇટ્રોજનની ઉણપને લીધે પીળા પડતા હોય છે. પણ આપણે યુરિયા અને ઝીંક બંને સાથે લેવાનું છે. તેમજ જે પોટેશિયમ બ્યુમેટ એ માટે કે જો મૂળનો વિકાસ એટલે કે મૂળ જથ્થાદાર હશે તો તમારા ઘઉં મોટા થાય ત્યારે ઢરવાનો પ્રશ્ન ઓછો આવશે. એટલે કે જે મૂળ જટાદાર છે ને તો તમારા ઘઉંને જકડી રાખશે, એટલે કે ઢરવાનો પ્રશ્ન ઓછો આવશે. હવે બીજી પ્રોસેસ છે એ તમારે સ્પ્રે દ્વારા કરવાની છે, એટલે કે સાવ નોર્મલ ખર્ચો છે, બહુ કાંઈ હેવી રાઉન્ડ નથી. નોર્મલ તમે જે ખર્ચા કરતા હોય એમાંથી પણ આ ઉપયોગ કરી શકો છો. એટલે કે સ્પ્રેની અંદર જો વાત કરીએ એટલે કે ફોસ્ફરસ અને પોટાશ, એટલે કે જે 0-52-34 ખાતર આવે છે એ પંપે 100 ગ્રામ અને તેની સાથે ખાસ બોરોન જે 20% આવે છે એ 25 ગ્રામ નાખીને સ્પ્રે કરવાનો છે. બોરોન એ માટે કે જ્યારે તમારી ડુંડી આવશે, ડુંડી આવી ગઈ છે અથવા તો નીકળવાની ગાભે આવ્યા છે એ સમયગાળા દરમિયાન આ પ્રોસેસ કરવાની હોય છે. એટલે કે જે ડુંડીનો દાણો છે એ ભરાવદાર, વજનદાર અને દાણામાં પણ મીઠાશ આવતી હોય છે. એટલે એ માટે ઘઉંની દાણાની સારી ગુણવત્તા માટે આપણે બોરોનનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખવો જોઈએ. અને આપણે એ અત્યારે એક સ્પ્રે કરેલો છે. જ્યારે ત્રીજી પ્રોસેસ છે એ છે પોટાશની ઉપયોગ કરવાની છે, એટલે કે 0-0-50 આવે છે એ જ્યારે તમારે ડુંડી કમ્પ્લીટ થઈ ગઈ હોય, એટલે કે ડુંડીમાં જ્યારે દાણો ભરાઈને જે દૂધ જેવો ચીર જેવું નીકળતું હોય એ અવસ્થા હોય એ દરમિયાન 0-0-50નો ઉપયોગ કરવાનો છે. એટલે દાણો એનાથી ચમકદાર અને ચળકદાર બનશે, જેથી કરીને તમને બજારમાં ભાવ એના સારા મળી રહેતા હોય છે. હવે મિત્રો જે આપણે આ બે પ્રોસેસ કરેલી છે, ત્રીજી પદ્ધતિની હજી આપણે પ્રોસેસ કરવાની વાર છે, હજી એ સમય નથી આવ્યો. તો જે બે પ્રોસેસ કરેલી છે એનું આપણે લાઈવ ઉદાહરણ અથવા તો લાઈવ રિઝલ્ટ જોઈએ, જેની અંદર નથી ઉપયોગ કરેલો. જે મારી જ બાજુમાં જે ખેતર છે એ મારા ભાઈનું છે, એને આ પ્રોસેસ નથી કરેલી. જ્યારે આપણે આ ઉપયોગ કરેલો છે તો બેયનું જે ઘઉંની જે સાઈઝ છે, ઘઉંની જે ફૂટ છે એની આપણે લાઈવ જોશું, જેથી કરીને તમે પણ અંદાજો લગાવી શકો કે ઉપયોગ કરવાથી રિઝલ્ટ મળે છે અથવા તો નથી મળતું. તો તમને પણ આઈડિયો આવી શકે કે આ ઉપયોગ પદ્ધતિ જે પ્રોસેસ છે એ કરવા યોગ્ય છે કે નથી. તમે બે ખેતર જોઈ શકો છો, જે ડાબી બાજુ છે એમાં આપણે પ્રોસેસ કરેલી છે, જ્યારે જમણી બાજુ જે ઘઉં છે એના વાવેતર જે કરેલું છે એમાં આપણે એ પ્રોસેસ નથી કરેલી. હવે એનું આપણે લાઈવ ઉદાહરણ જોશું, ફૂટ જોશું. જોઈ શકો છો આ ફૂટ છે માત્ર એક જ છોડવાની, એક જ દાણાની ફૂટ છે. જોઈ શકો છો ફૂટ જોઈ શકો છો તમે. જેમાં નથી પ્રોસેસ કરેલી અથવા તો ટ્રીટમેન્ટ નથી કરેલી એની ફૂટ જોશું આપણે, અથવા તો એ ઘઉંમાં હજી ગાભે આવવાની પણ શરૂઆત નથી થઈ. આ તમે જોઈ શકો છો.
હવે જો મિત્રો તમને આ વિડીયો જોતા એવું લાગ્યું હોય કે રિઝલ્ટમાં કોઈ થોડોક અમથો તો મહદઅંશે ફેર લાગ્યો હોય તો આ પદ્ધતિ તમે અપનાવી શકો છો, તેમજ ઘઉંનું સારું ઉત્પાદન મેળવી શકો છો. જો માહિતી યોગ્ય લાગી હોય અથવા તો જો રિઝલ્ટ ગમ્યું હોય તો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો અથવા તો અન્ય ખેડૂત મિત્રો દ્વારા આ માહિતી પહોંચાડજો, જેથી કરીને એ પણ આ ઉપયોગ જેને ઘઉંનું વાવેતર કરેલું છે એ પણ આ પદ્ધતિ અપનાવી શકે.